હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ છે ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, આજે છે સોમવાર ને તો ચાલો આપણે છોકરાઓ માટે નાસ્તો બનાવીએ છીએ. તો રસોડામાં જઈએ અને કંઈક બનાવીએ. શું બનાવવું છે આજે? તો ભીંડાનું શાક બનાવવાની ઈચ્છા છે. અહીંયા આપણે તેલ મૂકી દીધું છે અને ભીંડો સુધારી લીધો છે અને અહીંયા લસણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો આપણે શાક મૂકી દઈએ. સવાર સવારમાં છોકરાઓ માટે રોજ એમ થાય શું નાસ્તો બનાવવો, તો આજે કે અમારે સૂકો નાસ્તો કંઈ લઈ નથી જવો, આપણે જે ડબ્બામાં પડ્યું છે એ જ નાસ્તામાં આપવાના છે. અને ભીંડાનું શાક, રોટલી. તો આપણે ભીંડો નાખી દઈશું. જાગીને રોજ શું નાસ્તો બનાવવો? આપણે ઘડીક આને તેલમાં સડવા દઈશું અને રોટલી કરવા મળીએ. તો રોટલી રોટલી બનાવવાની છે, તો એનો લોટ આપણે બાંધી દીધો છે. તો જો અહીંયા આપણે લોટ બાંધી મૂકી દીધો હતો. તો ચાલો રોટલી બનાવી નાખીએ. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે રોટલી શાક બની ગયું છે અને અહીંયા જુઓ તમે બતાવું તો તમે <laughs> જોઈ શકો છો અમારી બેન જુઓ તમને સફેદમાં પણ દેખાતા પણ નથી, હજી એને કપડાં ચેન્જ નથી કર્યા, યુનિફોર્મ પહેરી લે. ને અહીંયા આપણે જો ચા મૂકી દીધી છે. તો અહીંયા સાહેબ માટે દૂધ થાય છે. ચાલો અમે એલસીને એવું નાખી દઈએ. અને અહીંયા અમારી ચા થાય છે. આ દૂધવાળી તપેલી હતી એટલે સાઈડમાં કાળી બગડી ગઈ, તો આવું કંઈક છે. અને આપણે જો રસોઈ બની ગઈ છે, તો અહીંયા રોટલી તૈયાર થઈ ગઈ છે, એમાં આપણું શાક બની ગયું છે સરસ મજાનું ભીંડાનું. તો છોકરાનું ટિફિન થઈ ગયું તૈયાર. એ ફાફડી ગાંઠિયા લાવ્યા છે સાહેબ, એને ઢોકળા, દૂધ છે. તો ચાલો નાસ્તો કરો. હવે નાસ્તો કરવા બેસવી એટલી વાર છે, પણ અમારી બેન જે તૈયાર થાય છે. તો આવું કંઈક છે. આપણે નાહી ધોઈને મસ્ત એવા તૈયાર થઈને રસોઈ બનાવી નાખી છે. તો આજે છે સોમવાર ને કાલ મંગળવાર ને બુધવાર. હવે બસ મારા કાકાનું શ્રાદ્ધ છે, તો આપણે શ્રાદ્ધમાં પણ જવાનું છે બુધવારે. અને બીજું તો કંઈ નહીં, નવરાત્રિ આવી છે નજીક, તો ધબધબાટીને બગડાટી દાંડિયા રસ લેશે બધા. અમે તો જઈશું જોવા કંઈક, જો સાહેબ જવા દેશે તો. બાકી અહીંયા એમ કે કે આપણું ગામ નહીં એટલે ક્યાંય જવાય નહીં. તો બસ આવું રૂટિન છે, જોઈએ. બાકી તો મને નીધીબેન ગયા છે નાહવા માટે.
તો બસ હવે ઘરકામ કરવું છે આજ તો મેળ આવે ને તો નવરાત્રિ મેં પહેલાં શ્રાદ્ધ પહેલાં કર્યું હતું ઝાપટ ઝુપટ, હવે પાછું એમ છે કે કરી નાખીએ, મંદિર સફાઈ કરી નાખવી છે. તો બસ આવું રૂટિન ચાલે છે. તમારે બધાને કેમ ચાલે છે કહેજો બધા કોમેન્ટ કરીને. તો આવું બધું છે. ચાલો, અને વિડીયામાં તમે બન્યા રહેજો, વિડીયા અમારા જોજો, કોમેન્ટ કરજો અને થોડીક મદ હેલ્પ કરજો અને કે વિડીયા જોવાની થોડોક સમય એડવર્ટાઈઝ આવે એ પણ જોજો. તો અમારા ડોલર જે બનવાના છે એ પૂરા થઈ જાય. આઠ ડોલર બની ગયા છે, બે ડોલર બાકી છે. પછી અમારે ગૂગલ એક્સલ પિન જે કહેવાય છે, શું કહેવાય, એડ પિનની અપ્લાય કરી શકીએ. તો એટલી મદદ કરજો. અને ચાલો મળીએ પાછા, નાસ્તો પાણી કરી લઈએ પછી પાછા મળીએ. તો સાહેબ હજી ગયા છે મંદિરે, જે આવ્યા નથી, પછી નાસ્તો કરી લઈએ અને પછી આ બેનનું તૈયાર કરીને પાછા સ્કૂલે મૂકવા જવાના છે. તો આવું કંઈક છે અમારું સવાર સવારનું રૂટીન. તો ચાલો મળીએ પાછા જે નાસ્તો કરીને. તમારે નીધિબેન નાઈન વહી આવ્યા છે, તો તમે જો આપણે એને પૂરા કરી દઈશું. હેને સરસ મજાના નાહ્યા અત્યારમાં. તો સ્કૂલ જવાનું એ અમારે નીધિબેનને અત્યારમાં જવાનું હોય સ્કૂલ. કા સ્કૂલનો ટાઈમ બહુ સારો છે, આઠ વાગે જવાનું, કા સાડા આઠે જાય તો હાલે, અને ચાર વાગ્યા સુધી રહેવાનું, એટલે એ બહુ સારું છે અમારા બેનને. જાગે પણ ટાઈમે. તો સાહેબ આવી ગયા છે મંદિરેથી. તો ચાલો પહેલાં નીધિબેનને આપણે કપડાં પહેરાવી દઈશું. તો સાહેબ આવી ગયા જુઓ મંદિરેથી,
મહાદેવ મહાદેવ મહાદેવ,
જગનેશ્વર મહાદેવના દર્શન કરીને વહી આવ્યા છે સાહેબ.
જય જગનેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. નીધિબેન તૈયાર થઈ ગયા છે, નીધિબેન તૈયાર થઈ ગયા છે. નિધિ નાય, વાવ, મસ્ત મસ્ત વાળ થઈ ગયા.
યા નયા નયા સરસ મજાની.
ઓલા પૂર્તિમાં પૂરું તે કલર પૂરો કે ઓલું
અત્યારે મેં એને બદામ પલાળેલી ખાધી, બોલો તો
હે બદામ? Very good.
હમ સરખું જ નથી,
ટિંગ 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 ડાંગ ડિંગ ડાંગ ડાંગ ડિંગ ડાંગ ડાંગ ડિંગ ડાંગ. મસાજ કરી દો નિધિ.
સરખું જ છે બધું.
ડિંગ ડાંગ ડાંગ ડિંગ ડાંગ ડાંગ ડિંગ ડાંગ ડાંગ ડિંગ.
રૂમાલ પકડી.
ના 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 ના. ये नेचुरल ग्लो कहते हैं क्या?
હમ તો અમાર નીધિબેન જો તૈયાર થઈ જાય સાગડીએ.
चलो
લાવો કંઈક લાવો સાહેબ.
निधि बेन को स्प्रे लगा देता हूँ।
દેખો એના પપ્પા નિધિને છે ને રોજ સ્પ્રે લગાડી દે.
ચાલો,
જોકે રોજ નથી લગાડી દેતા, જોકે નાના छोटे बच्चे को हानिकारक होता है।
very very good, very good, મજા આવે.
तो लेता हूँ निधि बेन, आ बटन देने का है। તો ચાલો
માહી કેક નહીં કાંઈક સુગંધ સરસ આવે.
હા, અહીંયા એમ બાજુ આવીને એમ કરે હું કે
સ્નેક
ચાલો ફૂમકી લઈ
એસ
કેમ કહી દો, કેમ?
દઈશું.
એન તો એ રહેવા દો.
रुक रुक, मैं लिखता, रुक रुक रुक.
હા હા, તમે ગોતો હતા. હમ ફ્રોગ, ફ્રોગનો સ્પેલિંગ કેમ?
તો નિધિબેનને આપણે ફૂમકી લઈ દેવી. જુઓ તમે,
દસમું
નિધિને વાળ હવે મોટા કરવા છે કા?
ઝેબ્રા.
શરૂ કીધું.
યા,
સાતમું
હા,
સાપનું
સરસ મજાની ફૂમકી આપણે એને લઈ દઈશું. પછી છે ને બધા વાળ થોડાક મોટા થઈ જાય ને એટલે બધા વાળ એક ઓલામાં આવી જાય એમ લઈ દેવાનું છે.
અને જવાબ લખ્યો હતો.
નહીં કા નિધિ? નિધિને છે ને છોકરા જેવા કટિંગ કરી દેવી ને વાળ, તો એને સ્કૂલે બધે છે ને કીધા કરે કે છોકરો છે, છોકરો છે.
પપ્પા, કિંગ કોબરા.
ઓ ખતરનાક.
આ એક ખતરનાક ચાર સાપની જાતિ જેમાં ફૂલ ઝેર ભરેલું હોય. જો એક આ કિંગ કોબરા, એક અને ત્રણ આ. કોને?
હા, એમને પેલા અહીંયા સ્નેક ગોતો હતા કે કિંગ કોબરા કિંગ. એ સ્નેક એટલે જ નાસ્તો થાય ગાંડુ. Translate snake to Gujarati.
મારો ફોન ચાલુ છે.
Snake એટલે નાસ્તો થાય, સ્નેક ને એ સ્પેલિંગ ખોટો છે, બીજો સ્પેલિંગ લખો.
ચાલો નિધિબેનને ફૂમકી જો સરસ મજાની લેવાઈ ગઈ છે. I hope કે તમને ગમી છે મારી નિધિની ફૂમકી. નિધિને આ ફૂમકી કેવી લાગે છે તમે કોમેન્ટ કરજો.
સ્નેક
માસીને કે માસીને કે તમે ફોન કોમેન્ટ કરજો. દિવ્યા માસીને કહી મને ફૂમકી કેવી લાગે છે મારી નિધિને તમે કોમેન્ટ કરજો.
સારી એમ લખજો, સારી હો, ઓલું દાડમ ન કરતા,
તો દાડેમાં કરે હો ભાઈ, એવું ન હોય તો આવડે એવું કરી.
સારી એમ લખજો.
ચાલો દિવ્યા માસીને કે મારી નિધિની ફૂમકી કેવી લાગે છે કોમેન્ટ કરજો કે તો. હે
જો સ્નેકનો સ્પેલિંગ શું થયું ખબર?
ચાલો નિધિબેનને હવે ચાંદલો કરી દઈશું આપણે.
એસ એન એ કે ઈ જ થાય, આપણે કહેતા હોય બરોબર.
શુક ગયા,
ઓલો સ્નેક એટલે નાસ્તો થાય, S N K E
પેલા પાવડર લગાડી દઈ નતર પાછું.
S N A.
કે ઈ.
ચાલો સરસ મજાનો જો પાવડર લગાડી દીધો છે આપણે.
ઓલું ફ્રોગ છે ને, એફ ઈ કંઈક આવતું છે,
હવે હમ ક્યાં હે
અહીંયા ઈબો.
ઓલું ઈ આવતું છે.
કોરું થઈ ગયું લાગે. તો જો આમાં નિધિના ચંદનનો ચાંદલો એને બહુ ગમે, રોજ કરીને જાય ચંદનનો ચાંદલો. તમે કોણ કોણ ચંદનનો ચાંદલો કરીને જાઓ તમે કોમેન્ટ કરજો.
કરવો જ જોઈએ, બધા જ ભણવા નથી જતું કોઈ.
કોઈ ન કરે.
જાતા હોય અમારે કેવિનભાઈ જાય,
ચંદનનો ચાંદલો કરવો જોઈએ, કેવિનભાઈને ગમે છે.
કેવિન જાય છે, મૈત્રી જાય છે.
હરખું પલાળી વચ્ચે પલાળેલું છે,
આમાં નિધિબેનને કોણ યાદ કરે?
પલાળ હરખું.
અત્યારમાં એટકી આવી જઈશ, પલાળેલું છે હા.
લે હેલમાં.
ઓળકી આવે કા એડકી આવે ને. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે,
જો તમે, અમાર નીધિબેન થઈ ગયા તૈયાર કમ્પ્લીટ. આમ કરી દે દિવ્યા માસી. ચાલો દિવ્યા માસી આવજો. તો ચાલો મળીએ પાછા, નાસ્તા પાણી કરી લઈએ, બાકી છે જે.
એણે મને માયા.
તો ચાલો મોડું થઈ ગયું છે.
જન જન જનગણ મન અધિનાયક જય હે હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા રાઠા દ્રવિડ.
પછી આપણે રાત્રે બહુ વરસાદ આવ્યો તો નાયા જો. હેલો, કેમ છો બધા મજામાં? હાલો નાવા, શનિવાર છે ને વરસાદ બહુ આવ્યો તો અમે નીતિને નાવું હતું એટલા માટે આપણે એનો સથવારો કરવા આવ્યા નાવા. તો તો નીતિ તારા માટે નાવા આવ્યો છે. તમે હાલો બધા નાવા. તો આવું છે કાંઈ. આજે પણ બહુ વરસાદ છે, બે ત્રણ દિવસ બહુ જાડા વરસાદ છે, તો વરસાદમાં નાવાની મજા જ છે. ચાલો બાય બાય, ચાલો મળીએ. અહીંયા નીધિને આપણે માથું ધોઈ દેતા હતા મીઠા પાણીએ, તો શેમ્પુ નાખીને નીધિને પણ માથું ધોયું ને મેં પણ મીઠા પાણીએ માથું ધોઈ નાખ્યું. મસ્ત એવું માથું થઈ ગયું છે. નીધિ માથું તેલવાળું હતું ને એટલા માટે. તો ચાલો, બહુ વરસાદ આવ્યો તો બહુ જ તે. તો પછી જો કાલે રવિવારની સાંજે અમારા ઘરે સાપ નીકળ્યો હતો, ચપ્પલ પાસે સાહેબ ભળી ગયા હતા. તો જો ખોટી દાદરા હેઠે છે કઈ
ક્યાં ગયું?
કોને ખબર.
ક્યાં ગયો? બધી કરી દીધી આગળ.
નિધિ ઊભી સૂર્યો. ઓ my God, સાપ નીકળ્યો. ક્યાં ભાળી ગયા તમે? ઓ પટ્ટા વાળો, ઓ સાહેબજી, સાહેબ એ તે કરો કે
પપ્પા આ કર્યો કવડી જા.
સાહેબ બહુ ભાગે છે, હવે શું કરશો? ઓ ઊભા રહ્યો, કંઈક ડબ્બો આપું, ડબ્બો ડબ્બો કરીશ તો સાપ નીકળ્યો. જો સાહેબ, જો એને એને અમારે હું નીતિબેન એને કહેતા હોય અંધારા કે રમવાનો છે ને ચપ્પલ બૂટ જે કઈ પહેરો ને જોઈને પહેરવાના, પગલું સાઈડ ને બધી હોય છે. સાહેબ તમે ચપ્પલ પપ્પા પકડું.
એનું કોને કીધું? જરીક મોઢું બહાર રખાય. હમ એને ખબર પડી ગઈ, આમ તો નથી જતો, બોલ.
ખબર છે, મને પકડે.
હમ શરૂ છે. એને ખબર પડી છે, આમ નથી જવાનું એમ.
એને ખબર છે બોટલ.
જો જો, બોટલ થોડી ઢાળ વાળી પછી કરી નાખજો. જાય ને અંદર.
જીબડી કાઢો.
My God.
ક્યાંથી આવ્યો છે? આ એમ કે તું નીકળી.
તો જો આવા ચોમાસાના આવા નાના નાના છપુલિયા સાપ નીકળે તો બૂટ હોય, હેલ્મેટ હોય, આવું કંઈ પડ્યું હોય ને તો એમાં આવા નાના સાપ અંદર ઘૂસી જાય. તો જો ધ્યાન રાખી ખખેરીને પહેરવું, ચપ્પલ પણ, બૂટ પણ. તો છોકરાઓના સ્કૂલ બૂટ ને એવું પડ્યું હોય ને તો જો એમાં અમારે અમારે તો દાદરા હેઠે જ બધા બૂટ ને એવું પડ્યું હોય. તો આ જ્યાં ચપ્પલ હતા ને ત્યાં જ આવો નાનો સાપ નીકળ્યો હતો. તો બહુ ધ્યાન રાખવી. આ અમારે તો આ બીજી ત્રીજી વખત નીકળ્યો અને આવો ને આવો જ તે, તો બહુ બીક લાગે અને છોકરાઓ પણ બીવે. તો ચાલો મળીએ પાછા નવા એક વિડીયોમાં.